હા, કોરોનામાં તમને કહું આદિમાનવ જેવી જિંદગી થઈ ગઈ. આદિમાનવની જિંદગી કેવી હતી ખબર છે? શિકાર કરવા નીકળે, શિકાર કરીને આવે, ખાય, હોઈ જાય, ઉઠીને પાછો શિકાર કરવા જાય, લાવીને પાછો ખાય, પાછો હોઈ જાય. એવી આદિમાનવ જિંદગી કોરોનાએ કરી નાખી. માણસ જાગે, ખાય, બહાર જવાય નહીં, ઘરમાંથી બહાર નીકળાય એવું નહોતું. અને એમાં બીજી લહેરે જે કરી છે, લહેર કરાવી, એટલે ઘણી બધી મહામારીનો સામનો કરીને આજ પાછા ભેગા થવાનું થયું છે. અને એમાં ભાઈ ખુશા મહારાજ વાત કરી એમ, ગવત્રી માટે થઈ અને લીલા માથાના દાન દીધા હોય. અને આજનો આ પ્રસંગ ઉદયસિંહ મદારસિંહ સોલંકીને આંગણે રૂડો પ્રસંગ સાહેબ, લગ્નનો આનંદ. કારણ કે અમુક અમુક વાના એવા છે, એનો જે હરખ છે ને એ બધાને હરખો જ હોય. પછી રાજા હોય તોય ભલે, રંક હોય તોય ભલે. હા, રણ જીતણ કંકણ બંધણ પુત્ર વધાયું સાવ, એતા ટાણા હરખરા એમાં કોણ રંક ને કોણ રાવ. આટલા વાના છે ને એમાં એવું નથી, પણ વ્યવસ્થામાં કદાચ ફેરફાર હોય, વ્યવસ્થામાં ફેરફાર થઈ હતી. ગરીબ માણસની ઝૂંપડીમાં લગ્ન હોય તોય ભલે, અને કદાચ ને ધીરુભાઈ અંબાણી ત્યાં હોય તોય ભલે, વ્યવસ્થામાં ફેરફાર હોય, બાકી હરખમાં જરી કઈ ફેરફાર ન હોય સાહેબ. ઝૂંપડામાં એટલો હરખ હોય, ધીરુભાઈ અંબાણીના બંગલામાં એટલો જ હરખ હોય. હા, એમ એમાં એમાં હરખમાં ફેરફાર ન થાય. અને એમાં ભાઈ ખુશા મહારાજે યાદી કરાવી એટલે સાહેબ શું પ્રસંગ લગ્નનો અને એમાં ભજન સંતવાણી. મંત્રી સાહેબ, પહેલા તો એ વાત સાચી કહું, લગ્નનો પ્રસંગ હોય ને એટલે પાર્ટી હોય, ગમે ત્યાં તમે જાઓ, એમાં કઈ ચોખવટ ન આવે, પણ પાર્ટી હોય. મોટી લગ્નમાં પાર્ટી હોય, ભજન હોય ને એવા દાખલા ઓછા થાય. પણ આજે એવું થાય છે.
સવારામ બાપાએ ભજન લખ્યું ને એ કદાચ નહીં સાચું દેખાય. સ્વયંવર સદગુરુજીના દેશમાં પરણે શબ્દને સુરતા નાર, મરજીવા હસી વિવાને માણસે લક્ષ જેને લાગ્યો હોય લગા. સુરતાનો શબ્દનો જ મેળાવો છે. આ છે ની સુરતા અને શબ્દનો જ મેળાવો છે. તો જો સુરતાન શબ્દનો મેળાવો થતો હોય તો અહીંયા સુરતાન શબ્દ બે ભેગા કરીએ. લગન છે ને સાહેબ, સુરતાન શબ્દનો માંડવો છે. હા, રવિ સાહેબે લખ્યો, બેની મારે પંચરે તત્વનો આ માંડવો, ત્રિગુણી તોરણિયા બંધાવો. ત્રિગુણી તોરણિયા બંધાવવાની વાત કરી. ત્રણ ગુણના તોરણિયા બંધાવો બેની, આ મારો પાંચરે તત્વનો આ માંડવો. વાલભા, આ પાંચ તત્વનો જે માંડવો છે ને, આ જ માંડવામાં લગ્ન આ માંડવામાં છે, મરણ આ માંડવામાં જ છે. આમાં કોઈ કાંઈ ફેરફાર નથી, પણ નક્કી કરાવે કે પછી લગ્નનો માંડવો હોય અને ભાઈએ જેમ વાત કરી કે લગ્નના માંડવામાંથી માંડવેથી ઊભા થઈ આનંદ પાછો એ વાતનો બીજો એક ઈ આવ્યો કે લગ્નનો પ્રસંગ છે ભાઈ, અનારસીના લગ્ન પ્રસંગનો આજ લગ્નનો પ્રસંગ છે. એટલે લગ્નમાં માંડવો નાખે એટલે ગણેશ બિહાડે. પેલા પેલા અહીંયા ગણેશ બેહે અને ગણપતિથી જ સ્થાપના થાય. એ ગણપતિથી સ્થાપના થાય, પણ અહીંયા પ્રસંગની માલપા રાતના રતિ જગામાં સંતવાણી રાખી અને એમાં જે કાંઈ પૈસા આવે એ તમામે તમામ પૈસા અહીંથી એક રૂપિયાથી લઈને કદાચ ને પાંચ લાખ રૂપિયા આવે ને તો આ બધાય ગૌ સેવામાં વપરાવાના છે. એટલે ગણપતિ બિહાડવા માટે એકલું નહીં, પણ આજના લગ્નની માલપા તો તેત્રીસ કરોડ દેવતા જેના શરીરની માલપા વાસ કરે છે ને તેત્રીસ કરોડ દેવતા સાહેબ એના આશીર્વાદ દે. હે, તેત્રીસ કરોડ દેવતા હોય વૃદ્ધ બાળક જોબન ભર્યો હોય બળવાન કે બળ ખેલો ગીત મંગળતણા ગાયને ભલે ને હોય કંઠમાં વરમાળ, ઈ ચોરીએ ચડેલો પણ આંખ જ્યાં હાંભળે દેશદ્રોહી તણી અને ભાગ્યમાં એને લખ્યું સહેવું, પછી પંથ અબધૂતના વીર રાજપૂતને જીવવું ઈ ભલામણા ઝેર જેવું. નક્કી એક થાય. અને પાછું એટલું નહીં, વરરાજાની ફરમાઈશ સાંભળીને રાજી છે. ભાટીને આવીને વરરાજાએ કાનમાં એવું કીધું ને કે આ લગ્ન ગીત ગાજો.
નકર તમને કહું, અત્યારે તો જે લગ્ન ગીત એને ઉપાડો લીધો છે, આ ગાણા અત્યારે આવે છે. અમુક અમુક ગાણા તો એવા આવે તો આપણા નેમ થાય અને બેનું આવડતા નથી, ભૂલી ગયા સંસ્કૃતિ આપણી ભૂલી ગયા. ઓલા ડીજેમાં મેમરી કાર્ડ ચડાવીને જે ચાલુ કર્યું છે ને એમાં આપણા ઓરિજિનલ ગાણા ભૂલી ગયા. હમણાં અમે સુરત લગ્નમાં ગયા હતા, ત્યાં બેનું લગ્ન ગીત ગાતા હતા, જૂઠ બોલે માંડવા ડોલે. મેં તારો બાપ માંડવો ડોલે તો આવડો હેઠે બેહે એના નીચે, હે જૂઠ બોલે ને માંડવા ડોલે. વૈખરી વાણી છે ને સાહેબ હાલતી નથી. લોકગીત છે ને, લોકગીતની માઇલપાથી તમામ સંગીત ઉત્પન્ન થયું છે. તમને કહું,
ઈ તરણેતરનો મેળો હોય, ઝીણા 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 એમ કે ઢોલ વાગતા હોય, હરણાઈ વાગતી હોય, એની માલપા બાયું છે, ભાઈઓ છે, બધા રાહડે રમતા હોય અને એના પગની નીચે ચગદાઈ અને જે માટીની ગોરજ ઉડતી હોય અને ગોરજ ઉડીને ને અને ગોરજ જ્યારે પોતાના મનને લાગીને સાહેબ એમાંથી સંગીત પ્રગટ થયું છે. સાહેબ આ આ કાંઈ લોકગીત ને લગ્નગીત કાંઈ જેવી તેવી વસ્તુ નથી, આપણી સંસ્કૃતિ છે.
તમે જોવો આમાં આમાં તમે ઉપમા કેવી દેતા હતા, વરને મોરની ઉપમા દેતા, કન્યા પક્ષવાળા કન્યાના ગાણા ગાતા હોય તેને કોયલની ઉપમા દેતા. હા, નકર વૈખરી વાણી ઉપાડો લીધો. તમને કહું, બાર મહિનાથી ગાતો તો લાયો છૂટકો કર્યો. બોલો, બાર મહિનાથી હાલતું હતું, તમને બધાને ખ્યાલ હશે, બાર મહિનાથી હાલતું. એ બજારમાં આવે હે ટોળા વીંધતો આવે. સાહેબ આમ આમ છેક આઉટસ્ટેટના દરિયાકાંઠાથી લઈને સોમનાથ, વેરાવળની અહીંયા થઈને બોટાદ ને સુરેન્દ્રનગર, વઢવાણ થઈ અને મહેસાણા થઈને પાલનપુર સુધી ત્રાટકી. બોલો, લાયો છૂટકો કર્યો. વાવાઝોડું વાવા, પણ શું હે? આ આ ટકી રહ્યું છે ને સાહેબ, આ બધું જે ટકી રહ્યું છે ને એ આ ભજન માથે ટકી રહ્યું છે. આ ઈ છે ને એટલે સાહેબ આ બધું ટકી રહ્યું છે. અને કાંઈક વડવાઓને યાદ કરવા પડે. હું ખૂબ રાજી થયો, આ લગ્નના પ્રસંગની મારી પાસે ઘોર આવે ની ગવત્રીને કામમાં વપરાય ને સાહેબ. હું તમે તો કદાચ ને આમાં પાંચ પચીસ રૂપિયા દઈને કે અમે કદાચ ને બોલીને કે ભાઈ કદાચ ને ગાયને આ બધા વગાડીને ઘડીક પછી અમે નીકળીએ જાવું અને તમે પાંચ પચીસ રૂપિયા દઈને પછી વિયા જાઓ. ગવત્રી નહીં સાહેબ, ગાની વાત તો એક બાજુ રહી કે ગા માટે થઈને તો કેટલા બધા આ માણસો એમ કે લીલા માથા આપ્યા છે. વીર વછરાજ સોલંકી, ભાથીજી મહારાજ, વર્ણો પીર, વાગડના રણકાંઠાની મેલપા જાઓ ને વેણુ પીર દાદા છે. હે, પણ એટલે નહીં.
ગવત્રીની વાત છે એટલે મને આ પ્રસંગ યાદ આવ્યો છે. સિંધનો હમીર સુમરો અને કચ્છના જામ અબડોજી. વડસરની નાની એવી ગામડીનો ધણી સાહેબ, વડસર નામનું ગામ છે કચ્છમાં, અને અહીંયા નાની એવી ગામડીનો ધણી જામ અબડોજી. બેને એકબીજાની મિત્રતા એવી સાહેબ કે અબડા જામને પાંચ પંદર દી થાય અને હમીર સુમરાને મળ્યા વગર ન હાલે, અને હમીર સુમરો પાંચ પંદર દી થાય અને અબડા જામને ન મળે તો એવું કોઈ દી ન બને. મિત્ર કીજીએ મરદ મરદ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મરદ ખુશામત કર નહીં ખાવે. આવી બેને મિત્રતા અને એમાં એક દી અબડો જામ છે હમીર સુમરાના મહેમાન થયેલા. અબડો જામ હમીર સુમરાના મહેમાન થયા છે ને હવારનો પોર આ બાજુ એમ કહેવાય કાવાન કહુંબા થઈ ગયા છે. ખડીયા તું ખરલે ને ખરલે તું ખોબે, પશુ ધધકતું ધોબે, ખાંડન મચિયું ખેમરા. અને એવા એમ કહેવાય કફીન ના આમ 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 કહેવાય કહુંબાની સોડું ઉડી રહી છે અને એની માલપા કહુંબો ચાલે છે. કહુંબો પૂરો થયો અને હમીર સુમરાના મોઢામાંથી એટલો શબ્દ નીકળ્યો કે જામ ચોપાટ રમશું. એ વખતનો ચોપાટનો શોખ હતો. ઈ ચોપાટનો જે શોખ હતો ને એ અલગ શોખ હતો. હાથમ આઠમ ઉપર અત્યારે જે શોખ થાય એ નહીં. હા, અત્યારે જે શોખ થાય તો નવા નવા શોખ થાય. હા, પણ એ શોખ અલગ અલગ શોખ હતો. ઈ હમીર સુમરે એટલું કીધું કે જામ ઘડીક ચોપાટ રમશું, તો અબડા જામે કીધું કે પાથરો હતો ચોપાટ પાથરી સાહેબ. ઈ ચોપાટ પથરાણી અને હમીર સુમરાનો પેલો દાવ અને દાવ નાખ્યા સાહેબ, ઈ કેમ કહેવાય કે હોગઠા નાખ્યા. અબડા જામની એક હોગઠી મારી. અબડા જામનો દાવ આવ્યો. અબડા જામે વારાફરતી વારાફરતી હમીર સુમરાની હાથ હોગઠી મારી. એક જ દાવની મારી હાથ હોગઠી મારી સાહેબ. અને હાથ હોગઠી મારીને પછી હમીર સુમરાનો દાવ આવ્યો સાહેબ. હમીર સુમરો ક્રોધે ભરાણેલો ઢીચણીએ પડી ગયો. એ કે હવે તો દાવ આવે એટલે આને હોગઠી માર્યા વગર મૂકવું નહીં. એ સાહેબ પહા નાખ્યા અને હમીર સુમરાએ ઢીચણીએ પડીને હોગઠું આમ કહીને આમ માર્યું ચોપાટમાં. તો આમાંથી જે વડીલ મિત્રો હશે ને એ હોગઠે ચોપાટ રમ્યા હશે એમને ખબર હશે. ચોપાટમાં જે હોગઠા આવે ને એનું નામ આવે, ઘોડો, ઊંટ, હાથી. એમાં એક હોગઠાનું નામ ગાય છે. ચોપાટ રમ્યા હોય એને ખબર હોય, એક હોગઠાનું નામ ગાય છે. અને ગા નામની હોગઠી હમીર સુમરાએ અબડા જામની ગા નામની હોગઠીને મારી અને મારી એટલી હોગઠી ઉલડી અને અબડા જામના ખોડામાં પડી. એ અબડા જામના ખોડામાં પડી એટલે હમીર સુમરાના મોઢામાંથી એટલો શબ્દ નીકળ્યો કે જામ, મેં તમારી ગાને મારી છે, એ ગા મને પાછી આપો. અને ગાને મારી છે એટલી વાત થઈ ત્યાં તો ભુજાયું થડક ઓથડક થડક ઓથડક થડક ઓથડક સામ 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 કરીને ભકુટના એમ કહેવાય મરોડ બદલાણો, આંખોની મારી પર આડો ડૂબો આડો ડૂબો હાહાના કાળજાનું લોહી નાખ્યું હોય અને એવી આંખ લાલ ચોર થઈને આમ જોઈને કીધું કે હમીર, હું ગમે એમ તો ગૌ બ્રાહ્મણ પ્રતિપાર ભલામણા હું રાજપૂત છું અને ગા પછી હાથી હોય તોય ભલે અને હોગઠીનું નામ ગા હોય તોય ભલે, પણ ઈ ગાને મારેલી અને હું રાજપૂત જો મારા હાથે તારા હાથમાં દઉં અને ઈ ગાને જો તું હાથ અડાડી દે અને કાંડામાંથી હાથ નો ખેડવી નાખું તો તો ભલામણા હું વડસરની ધણીનો જામ અબુડો મટી જઉં ભલામણા. અમીરના રાજ દરબારમાં બેઠા છે ઈ સિંધ પ્રદેશના સમીનગરની માલપા, સમીનગરના દરબારગઢની માલપા બેઠા છે અને આવી જ્યાં વાત કરી ત્યાં અમીર સુમરાના માણસો ઉભેલા અને ફટોફટ એમ કહેવાય કે તલવારની મ્યાન માથે એમ કહેવાય કે મૂઠ માથે હાથ ગયા. ઈ જેવા મૂઠ માથે હાથ ગયા એટલે તરત અમીર સુમરાએ કીધું, ખબરદાર જો કોઈ હાથ ઉપાડ્યો છે, હે ખબરદાર કોઈએ જો હાથ ઉપાડ્યો છે. અરે ભલા માણસ, એક લાકડાની હોગઠી અને ઈ હોગઠીનું નામ ગા છે અને ઈ ગા માટે થઈ અને પારકા પ્રદેશની માલપા જો ઈ ધીંગાણું કરવા તૈયાર થાય તો જેદી આપણાને તકલીફ પડે ને તેથી મારો મિત્ર છે ભલામણા આપણા પડખે આવીને ઉભા રહે, એને કોઈની માથે હાથ ન કરાય ભલામણા. અને ટૂંકમાં વાત કરું સાહેબ, અને તેથી અબડા જામને હમીર સુમરાએ એટલું કીધું કે જામ તમે હાચા છો, તમે રાજપૂત છો, તમે દરબાર છો અને ગવત્રી માથે હાથ મારાથી નખાય નહીં, પણ મારાથી આ હોકથી મરી ગઈ છે, મેં એનું ગાનું નામ આપ્યું, મારે ખાલી હોકથી પાછી જોવે છે. અને તેથી અબડા જામે એટલું કીધું હતું કે હમીર, અમે પાંચ જ જણા છે, આ તારો સિંધ પ્રદેશ છે અને સિંધ પ્રદેશની માલપા અમે પાંચ છીએ ને આખા સંઘને ભારે પડશું, બાકી હોગથી હવે તને મળે નહીં, કાં તો ચોપાટ બંધ કર અને કાં તો રમવાનું બંધ કર, બાકી હોગઠી તને હવે નો મળે. ગા કીધી છે ભલા સાહેબ. એક હોગઠી માથે થઈ અને પોતાના જીવન જો બલિદાન દેવા તૈયાર થતા હોય, હે લાકડાની હોગઠી માટે થઈ અને પોતાના જીવનના બલિદાન દેવા માટે તૈયાર થતા હોય, તમે વિચાર કરો કાળ કેવો આવ્યો હતો. હે બાપની પાસે દીકરો નહોતો જાતો, બોલો. બાપુજી પાસે જવું હોય પીપીઈ કીટ પહેરીને જવાનું, સેનિટાઈઝર. હા, આ ખોટી વસ્તુ નથી, હા સાચું કહું છું તમને. રિપોર્ટ ખાલી આમ ઉધરસ આવે ને, ઉધરસ જબરસિંહ રિપોર્ટ કરાયેલા ન હોય, પોઝિટિવ નેગેટિવ પછીની વાત છે, ખાલી ઉધરસ આવે તો ખાઈ જતા ત્યાં નહીં આવે. એટલે અત્યારે આ હોપારી કરી દે એની આવી છે, ચાર નહીં આવે કે થોડી આવે કઈ અઠવાડિયા આગળ નહીં આવે, તને એમ છે કે આ કોરોના હશે. દેવાયત પંડિત મહારાજનું આગમ છે. પોરો આવશે પાપનો, ધરતી માંગશે ભોગ, કંઈક ખડગે સહારશે, કંઈક મરી જાહે રોગ, જતી સતી સાબરમતી ત્યાં સુરાનો થશે સંગ્રામ, કાયમ કાળિંગાને મારશે નકળંગ ધરશે નામ. આ દેવાયત પંડિતનું આગમ જુઓ તમે, સાચું પડ્યું ને? કંઈક મરી જાહે રોગ. સાહેબ ગામડે ગામડે કોઈ એવી એવી જગ્યા નહોતી કે જ્યાં કોરોના ન હોય.
કોઈ એવી જગ્યા નહોતી સાહેબ. પણ આ મહામારીની માલપા છીએ. ઘણા માણસો એમ કે છે ચમત્કાર, ભગવાન ચમત્કાર દેખાડે, ભગવાન ચમત્કાર દેખાડે. આનાથી મોટો ચમત્કાર કયો હોય? આનાથી મોટો ચમત્કાર કયો કે આવડો મોટો રોગ માથે આવીને બેહી ગયો ને આપણે હજુ બેઠા છીએ? આ ચમત્કાર નહીં બીજું શું? તો બોલો, ચતુર્ભુજ રૂપ ધારણ કરીને આપણને ચમત્કાર દેખાડવા ન આવે? હે, ચતુર્ભુજ રૂપ ધારણ કરીને ન આવે સાહેબ. અને એટલું નહીં સાહેબ, મોત તો કદાચ ને સામે આવી જાય ને તો કદાચ ને જો ભજનનું પરિબળ હોય ને તો એમ કહીએ કે સાહેબ કાલ આવજે, આજ વયું જા. હે, આજ આજ જતો રે ભલામણા. મોરાર સાહેબના ખંભાળિયા, મોરાર સાહેબના ખંભાળિયાની માલપા મોરાર સાહેબને દેવ થવાનું. વાવ થરાદના રાજકુમાર હતા, થરાદના રાજકુમાર મોરાર સાહેબ ખંભાળિયા. અને એમના સેવકોને કહી દીધું કે મારે દેવ થવાનો સમય થઈ ગયો છે. મોરાર સાહેબનો એક શિષ્ય હતો જીવણ, અને જીવણે એવું કીધેલું, બાપુ આગળ વચન માંગેલું, બાપુ એક વચન આપો. કે શું? કે તમે દેવ થો ને એ પેલા મને કહેજો. કે વાંધો નહીં. જીવન કંઈક સીમ છે કામ કરવા ગયો હશે. આ બાજુ બાપુએ સેવકોને બોલાવીને કહી દીધું કે મારે દેહ મૂકવાની તૈયારી થઈ છે, પાલખી તૈયાર કરાવો. આ બાજુ પાલખી તૈયાર થઈ, મોરાર સાહેબે દેહ મૂકી દીધો અને આ બાજુ જીવનને કોકે જઈને કીધું કે તારા ગુરુ મહારાજે દેહ મૂકી દીધો છે. હે, તારા ગુરુ મહારાજે દેહ મૂકી દીધો. જો રાજપૂતની તાકાત કેટલી હોય સાહેબ, રાજેશ્વરી સો તપેશ્વરી અને તપેશ્વરી સો રાજેશ્વરી. હે, તાકાત ભજનની કેટલી હોય. મોરાર સાહેબે દેહ મૂકી દીધો. આ બાજુ જીવન દોડતો દોડતો આવ્યો, પાલખી નીકળી ગઈ. ગામમાંથી પાલખી નીકળવાની તૈયારી અને એક બેન છે ઈ પરણી અને એમ કહેવાય કે ઝાંપાની બાર આમ નીકળે અને પાલખી હામી મળી. એ દીકરીના લગ્ન વડાવતા હતા અને પાલખી હામી મળી એટલે આખા પરિવારના હૃદયની માલપાથી નિહાકો નીકળી ગયો કે મારી દીકરી લગ્ન કરીને ઘીરે જઈ રહી છે અને આજ હામી આ નનામી, હે, આ નનામી મળી. એટલે નનામી મળી એટલી વાત સાંભળી સાહેબ, પાલખીની માલપાથી મોરાર સાહેબે આંખો ખોલી કે આ લોકો શું વાતું કરે છે? હે, આ વાતો શું કરે છે? પણ બાઈએ આવી અને પાલખી આગળ આવીને એટલું કીધું, બાપુ આજે જ તમને ટાઈમ મળ્યો દેહ છોડવાનો? આપ તો સમર્થ સંત છો. હે, દૂધ રાજપૂતનું છે, આપણું ક્ષત્રિયનું દૂધ છે તમારું, સમર્થ સંત છો, તમારી માથે ભાણ સાહેબ જેવાનો હાથ છે અને બાપુ તમે આ આજના દિવસે. મોરાર સાહેબે આંખ ખોલીને એટલું પૂછ્યું, બેટા તું ક્યાં જાતી હતી? કે બાપુ હું મારા પિયુને મળવા જતી હતી. હે, હું મારા પિયુને મળવા જાતી હતી. અને તેથી સાહેબ એ બાઈને મોરાર સાહેબે આંખ ખોલીને એટલું કીધું તું, બેન બાપા તું તારા પિયુને મળવા જાતી હતી ને તો હું મારા પિયુને જ મળવા જાતો હતો, પણ મારા તને જો અપશકન થતા હોય ને. પણ કે બાપુ મોતને પાછું ઠેલવું એ કોઈ નાની હુની વાત નથી અને તમે તો સમર્થ સંત છો. અને કદાચ ને જો મહાભારત કાળની વાત કરો તો ભીષ્મ પિતાએ છ મહિના મોતને પાછું ઠેલ્યું.
છ મહિના સુધી બાણ સૈયાની માથે હુઈ રહ્યા હતા. અને તેથી મોરાર સાહેબે ધીમે કરીને એટલું કીધું કે ભીષ્મના છો ને તો મોરારના બાર જા, મોતને કહી દેજે કે હવે બાર મહિના પછી આવે. ભલામણા બાઈ એના પિયુને મળવા જાય, હું તો મારા પિયુને ગમે તારે મનાવી લઈશ.
પણ આ બધું બને તારે ખબર છે? આ બધું બને એ મેં પેલા વાત કરી, સવારામ બાપે શોર્ટમાં જ કહી દીધું, સુરતા સુઘડ સમેટે જેના ઘટમાં સાહેબ ભેટે, પડ્યું છે અહીંયા ગોતે નહીં અને જીવ ગોતે છે શેટે શેઠે.
વ્રત તીરથ તો બહુ કરે છે ને પાછો જાય બદ્રીના બેટે, બાર વાસના બહુ ફેલાવે પણ નજર ન રાખે નેઠે.
હા, તમે જુઓ, તમે આ કાર્ડ તો તમે જુઓ, હાચું કરીને દેખાડ્યું આપણા હાહરાને ભાડીને જેટલી ઝડપથી બાઈ લાજ કાઢે ને, આ હાચું કહું છું, હાહરાને ભાડીને જેટલી ઝડપથી બાઈ લાજ કાઢે, ચોકડી આવે ને એટલે એટલી ઝડપથી ખિસ્સામાંથી માંસ કાઢે. બોલો, એ કે જલ્દી પહેરો ને હજાર. હા, અરે અમુક અમુક વસ્તુ આપણને કલ્પના ન થાય સાહેબ કે આવું બોલી ગયા છે ને આજ સાચું પડશે, આજ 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 દેખાડ્યું. હાથી જીવ તો લાખનો અને મરે તો હવા લાખનો. બોલો, કોઈ આમાંથી વેચાતો જીવ તો મરેલો વેચાતો જોયો આપણે? કોઈ નથી જોયો. કારણ કિંમત હોય લાખ હોય સવા લાખ હોય, આપણે કાંઈ લેવા દેવા નહીં ભાઈ. આજ નક્કી કરાયું, માસ્ક તમે પહેરો તો વીહનું, હા ખરેખર પહેરો તો વીહનું, નકર હજારનું. હા, કેવો કાળ આવ્યો સાહેબ, તમે વિચાર તો કરો. આ સમય એટલા માટે આવ્યો છે, સંતો મહાપુરુષો એટલે કહે છે કે જે પાંચ તારા જે અંદરના અજાત શત્રુ છે ને, અજાત દુશ્મન, અંદરના મારવાની જ વાતો કરી છે એમને, પણ અજાત દુશ્મન નથી મર્યા ને એટલે સંતો મહાપુરુષોના આગમ હાચા પડે. દેવાયત પંડિત મહારાજનું આગમ એટલે હાચું પડે સાહેબ. માણસને માણસથી શેટો કરી નાખ્યો. તમે વિચાર તો કરો, કોઈ માણસ જઈને સમાચાર પૂછી નહોતું શકતું. હે, આપણે જેમ કોઈને એમ પૂછી નથી કે ભાઈ તાર કઈ જરૂર છે? સેવા કરવા વાળો તો પાછી સેવા કરી છે, એને એની બીકે નથી લાગી, પણ જેને બીક હતી સાહેબ, વિચાર તો કરો. મોરબીમાં એક મુસલમાનની બાઈ હસીના બેન કરીને, નહીં મોજા પહેરવાના, નહીં માસ્ક પહેરવાનું, નહીં સેનિટાઈઝર વાપરવાનું, નહીં પીપીઈ કીટ પહેરવાની, સાડા ત્રણસો કોરોના વાળાને નવડાવી ધોવડાવીને તૈયાર કરીને સાહેબ ઈ શમશાને મોકલતી હતી. બાઈ માણસ એક વિચાર તો કરો, એના હૃદયની મેલપાથી એક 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 તત્વ નીકળી ગયું સાહેબ.
હા, એને પૂછવામાં આવ્યું હતું, બેન આ તમે કરો છો, તમે વિચાર કરો. અને એક વસ્તુ ચોક્કસ છે, ગીતામાં ભગવાન કૃષ્ણએ એટલે ટાંક મારી છે, કર્મણી એવા અધિકારસ્તે મા ફલે શું કદાચન. તું કર્મ કરતો જા ભલા માણા, તારે ખાલી કર્મ જ કરવાનું છે, બીજી કોઈ આશા તારે નથી રાખવાની સાહેબ. અને માણસે કર્મ કર્મ તો યાદ જ હોય મને તમને બધાયને. હા, કર્મ યાદ હોય. બે બે હજાર એકવીસ સાલમાં ભૂકંપ આવ્યો, ગાંધીધામની માલપા માણસો સેવા કરવા રોકાણેલા, ભચાઉમાં સેવા કરે અને ભચાઉની માલપા એક સેવા કરવા વાળી ટુકડી, ઈ જે ઘરનો માલિક છે ને બહાર બેઠો બેઠો ટૂંટિયું મારીને રોવે, રહ રહ આહુડે રોતો હતો. અને બચાવ કામગીરીની માલપા માણસો વારા ફરતી વારા ફરતી એનો મકાનની કાટમાળ આઘો કરીને અંદરથી ડેડ બોડીઓ કાઢતા હતા, એમાં દીકરાના વહુની બોડી કાઢી, આખા શરીર માથે ઘરેણા લથપથ હો ભાઈ, ભાંગી જાય એટલા ઘરેણા. એટલે બોડી બારી કાઢી અને બોડી બારી કાઢીને ભાઈને એટલું પૂછવામાં આવ્યું કે તમારા દીકરાની વહુ છે કે હા? તો કે તમારા દીકરાની વહુના શરીર માથે જે ઘરેણા છે ને ઘરેણા ઉતારી લે. માણસ રોતા રોતા એટલું બોલ્યો તો કે ઘરેણાની મારે કાંઈ જરૂર નથી, તમારે જે કરવું હોય એ કરી દેજો, તમારે જ્યાં ધર્માદો કરવો હોય એ કરી દેજો, બાકી ઘરેણા મારે નથી ઉતારવાના. પણ સેવા કરવા વાળા માણસો એટલું કીધું કે આ બે ચાર તોલા કે પાંચ તોલા દસ તોલા હોનું નથી, આ તો ભલા મારા પાંચસો ગ્રામ કિલો હોનું છે.
અને તેથી પુરુષ રોતા રોતા એટલું કીધું તું, કિલો હોય કે બે કિલો હોય, મને મારા કર્મનું ફળ મળી ગયું છે, મારે હવે એ હોનાને મારા ઘરમાં રાખવું નથી, તમે આનું જે થાય એ કરી નાખો ને ભલા માણા.
એટલે પછી એ પોલીસ આવી, પોલીસ વાળાએ પૂછ્યું, ભાઈ આ તું દાગીના નથી લેતો, આનું કારણ શું?
અને પુરુષે તેથી રહ રહ આહુડે રોતા રોતા એટલું કીધું હતું, સાહેબ આજ ભૂકંપ આવ્યો ને તમે બધા સેવા કરવા માટે આવ્યા છો ને, એવી રીતના જ્યારે મચ્છુની મોરબીની હોનારત થઈ ને એ હોનારતમાં હું સેવા કરવા ગયો હતો.
હે, એ મચ્છુની મોરબીની હોનારતમાં હું સેવા કરવા ગયો હતો અને જેટલા મકાન પડી ગયા હતા એની મારી પાસેથી ડેડ બોડીઓ કાઢતો હતો, અને જેટલી ડેડ બોડી કાઢી
એમાં જેટલી સ્ત્રીઓની ડેડ બોડીઓ કાઢીની સ્ત્રીઓના શરીરમાંથી જેટલા ઘરેણા હતા ને એ ઘરેણા કાઢી કાઢીને હું મારા ખિસ્સામાં નાખતો હતો, ઘરેણા કાઢી કાઢીને હું મારા ખિસ્સામાં નાખતો હતો. આજ મારા દીકરાની વહુ માથે કદાચ ને કિલો હોય તોય ભલે અને બે કિલો હોય તોય ભલે, જેટલું કાંઈ હોનું છે એ મોરબીની હોનારતમાં હું સેવા કરવા ગયો હતો ને અહીંયાથી ચોરીને લાવ્યો હતો અને એનું ફળ મને મારા પરમાત્માએ આપી દીધું છે. ભલા માણા કોકનું તને નો હદે, આ બીજાનું નો હદે, આ ભલા માણા મને એ ઠાકરે મને પ્રમાણ આપી દીધું.
પણ એટલે સાહેબ આજનો પ્રસંગ એવો છે, લગ્નનો પ્રસંગ, અને એમાંય લગ્ન ગીત, લોકગીત, જેના ગળાની માલપા આપણને એમ થાય કે આપણે ગાય રાખીએ, આપણે સાંભળી રાખીએ, એવા રોડા લગ્ન ગીતની, લોકગીતની, ભજનની આપણને મજા કરાવી. અને ખરેખર હું તો ખૂબ આશીર્વાદ આપું છું એક મીરના દીકરા તરીકે આજ ખૂબ આશીર્વાદ આપું છું. કંઈક દોઢ દોઢ વર્ષથી કઈ લોકડાઉન આવ્યું છે, પ્રોગ્રામ બંધ થઈ ગયા છે, કઈ બીજું કઈ નથી થયું.
આ તો કાલ ચાલુ થાય હે, અને હજુ કઈ બાર મહિના નો ચાલુ થાય તો કઈ પાછો ડખો એ થયો છે કે અમે બીજું કઈ કામ કરીએ કે એમ નથી, નકર હમણાં ચેક વ્યા જાય કારખાને કોઈ અમને ન રાખે. હા, ખરેખર સાચું કહું છું, અમને કારખાને કોઈ ન રાખે સાહેબ. અહીં પ્રોગ્રામમાં આટલા બધા તમે કહો લાલન પાલન કરે, સ્ટેજ માથે બેહાડે, આપ નીચે બેહીને અમને સાંભળો અને પાછું સારું એવું મસ્ત મોટું બજેટ આપો. હા, ફૂલહાર પહેરાવે, સાલ ઓઢાડે, અમને કારખાનામાં કોઈ તણહે ન આપે. કઈ કામ કામ સમય સમયની બલિહારી છે. સમય સમય બલવાન હૈ નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટિયા વહી ધનુષ વહી બાણ. દ્વારિકાના માર્ગ જતા કાબાએ લૂંટી લીધા. ઈ ગાંડી હતું હાથમાં. હા, ઈ એવડું ઈ જ ગાંડી, પણ એ કઈ કરી નહોતા કે શું કામ? ઈ સમય એનો હતો સાહેબ. અને આ બધી સમયની જ મજા છે. સમય હતી એકવાર જુઓ ને તમે, હે લંકાના મેદાન સામે નજર નાખો તો એકવારનો એવો સમય હતો, નવ નવ ગ્રહને ઢોલીએ બાંધી હૂતો તો ઈ હોડને તાણી, પણ ઈ લંકેશને ખબર નહોતી કે મૃત્યુ આવીને કરશે ઉઘરાણી. હે, એને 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 આ આટલું બધું હતું છતાંય સાહેબ એનો જ્યારે સમય ફર્યો ને, પણ એ સમય એટલા માટે ફર્યો હતો, પરિવારથી વિમુખ થયો ને સાહેબ, એટલે સમય ફર્યો તો. પરિવારની ભેળા રહે ને એનો કોઈ સમય ફરતો નથી, કારણ કે પરિવાર જેવી સાહેબ કોઈ તાકાત નથી. હા, જેની જેની પરિવારની તાકાત એની સાહેબ બીજે બીજી કોઈ તાકાત ન પૂગી શકે, એને મહાસત્તાય ન પૂગી શકે. પરિવારની જે મજા છે.